તો અહીંયા ટેબલની વચ્ચે હરગાવીને મૂકી દીધું છે. ત્રણેય ધુરંધર ખેલાડીઓ ડીશું ભરી ભરીને આવી ગયા છે. જલપાઈ કર્યા દોઢસો ટકા વસૂલ. જેઠાલાલ ને જીરા. જેઠાલાલની સોડા કેવી હશે?
જેઠાલાલની ભાઈને પૂછો ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સાડા આઠ વાગી ગયા છે, કેમ કે અમે ગયા હતા સોમનાથ, તો અમારે મોડું થઈ ગયું છે. જો તમે એ વિડીયો ન જોયો હોય ને તો સોમનાથનો વિડીયો જોઈ લેજો, બહુ મજા આવશે, બહુ મસ્ત વિડીયો છે. અને અત્યારે હવે જો સોમનાથથી અમે નીકળી ગયા છીએ ને અમારે જવાનું છે હોટલમાં જમવા માટે, તો બધાને જ છે ને બહુ ભૂખ લાગી ગઈ છે. બહુ બહુ લાગી.
ભૂખ લાગી છે અમને.
કેમ એટલી બધી ભૂખ લાગી ગઈ?
ફરી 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 ફરીને અમને ભૂખ તો લાગે.
હલાવ્યા વધુ કા અહીંયા
હે
હા, બહુ વોકિંગ કરાવ્યું અમારી.
હાલવાનું વધુ હતું. વોકવે ઉપર આપણે આજ સેટે સુધી આખે આખા વોકવે નો પૈસા વસૂલ કર્યા પાંચે પાંચ રૂપિયા એટલા માટે.
હા, એટલે ચાલો અત્યારે આપણે સીધું જમવા માટે જવાનું છે, તો ત્યાં જઈને આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. ચાલો તો ફાઇનલી અમે હોટલમાં પહોંચી ગયા છીએ અને આવતા વેત જ દિત્યા રસ્તામાં મને એમ કહેતી હતી કે મમ્મી મને ભૂખ લાગી છે, અને અહીંયા ગેટમાં એન્ટ્રી કરી અને સીધી જોઈ લ્યો દિત્યાને, એને ચંપલ બંપલનો બધો ઘા કરી દીધો અને સીધી જો અહીંયા લસરપટ્ટીમાં માંડી છે દોડવા. ભૂખ ભૂખ બધું ભૂલાઈ ગયું. દિત્યા હાલો જમવા જાવું ને, હમણાં તો ભૂખ લાગી હતી ને. ચાલ તો આવી જા.
શું વાંધો?
તમારે અમદાવાદ જેવું તો નહીં હોય અમારે અહીંયા,
ના ના, સરસ સરસ છે આ હોટલ.
સારું છે ને?
હા, સરસ હોટલ.
હવે જમવાનું જોઈએ કેવું કોઈ. દિત્યા તો ઠીક કે છોકરું છે, પણ આ એ બે આવી માંડ્યું હિંચકા, છોકરાના હિંચકે હિંચકવા માંડ્યું.
દિત્યા નાની હોય તો દિત્યાના માસી હોય, નાના નાના જ છીએ અમે.
નરેશ છે ને બિલ લેવા ગયા તો બિલ લઈને આવી ગયા છે.
એટલે પેલા આપણી પાસે પૈસા લઈ લીધા, પછી અમે ખાવાનું આપશે.
બેલ્ટ બાંધી લેવાનો છે ને,
હા, પછી આવા બેલ્ટ બાંધી લેવાના.
જો આ લોકો પણ બેલ્ટ બાંધે છે. ચાલો તો હવે આવી ગયા છે હોટલમાં અને જમવાની શરૂઆત કરી દીધી છે. ને પેલા છે ને સૂપ લીધો છે, જો આ લોકોએ સૂપની શરૂઆત કરી દીધી છે અને અહીંયા બહુ બધું છે જમવાનું, તો આપણે પણ સૂપનો વાટકો લઈ લીધો છે. શું લીધું છે નરેશ?
મેં પેલા છે ને પાપડી ચાટ લઈ લીધું, સૂપમાં ખોટો ટાઈમ નથી બગાડવો.
તો નરેશે તો પેલા ચાટ જ બનાવી લીધી છે, બરાબર?
ફોન ત્યાં છે કે હારખી ચા
ભૂખ લગાડવી છે કા?
હા, પેલા ભૂખ લાગે તો મને ખાવાની વધારે ઈચ્છા થાય.
તારે દિત્યા? તો બારબેક્યુ પણ અહીં લાગી ગયું છે, એમાં પનીર ને બધું આપણે ટ્રાય કરીએ થોડી થોડી વારમાં. બધું વેજ જ છે હો ભાઈ દિત્યા, વેજ જ છે બધું, હો, ચિંતા ન કરતી.
અને દિત્યા જો અત્યારે છે ને ડાયટિંગ ઉપર છે, એટલે એ ફ્રૂટ્સ ને વેજીટેબલ્સ ને એવું જ ખાશે.
મારે મેં પછી સૂપનું બંધ રાખ્યું થોડુંક, ડાયરેક્ટ આપણે ખાવા ઉપર જ ફોકસ કર્યું છે. તો અહીંયા ટેબલની વચ્ચે હરગાવીને મૂકી દીધું છે, એ અમે ટ્રાય કરી લઈએ. તો મેં ને દિત્યા હજુ શરૂઆત કરીને અડધો અડધો ખાલી જરા જરા ખાધું. કાં દિત્યા? ત્યાં ઓલ્યું ત્રણેય બેનનું ત્રીજી વાર લેવા હોઈ ગયું. જો ત્રીજી વાર લેવા ભૂગી ગયું. જલપા અને સંગી માસીએ તો બધે બધી ચોપડી ખોલીને જોઈ લીધું. કાં ક્યાં ત્રણેય ધુરંધર ખેલાડીઓ ડીશું ભરી ભરીને આવી ગયા છે.
આજે તો વસૂલ જ કરી નાખવાનું છે.
હજુ બીજી ડીશ. સંગીતે એક ડીશ ઘટી હતી, પાછી ડીશ લેવા ગઈ. તારે થઈ જાય એક ડીશમાં?
મારે વચ્ચે આમાં
વધવા ન દે તું ભાઈ.
વચ્ચે વચ્ચે.
હવે આપણી પહેલી ડીશ ભરાઈ ગઈ છે, બરોબર ને દિત્યા? તારું ધ્યાન કઈ બાજુ છે? કેક ઉપર, કપ કેક ઉપર દિત્યાનું નજર છે ને. હવે જલપાનો ત્રીજી વાર રાઉન્ડ થઈ ગયો છે શરૂઆત. હવે આડી ભરીને આવશે એ. અને આ બે ચાર ચાર રાઉન્ડ ભરી આવી છે, હજુ બે જાય બે વાર.
મેં તો હજી એક રાઉન્ડ જ ફેર્યો છે. હજી તો અડધે જ પહોંચ્યા, હજી તો બાકી છે.
પાંચ મિનિટ ખાઈને દસ મિનિટ બેહવાનું તો વસૂલ થાય. અહીં હજુ બેહાડજો, અમે વસૂલ કરાવીને જ જાઉં અહીંયા અમારી તારી પાસે. ચાલો તો અત્યારે મારે અને દિત્યાને કેક લેવા જવાનું છે. હાલ આગળ. જો અહીં એટલી બધી પ્રકારની કેક છે, કઈ લેવી દિત્યા? હે, અહીંયા અહીંયા છે. જો એક આ છે, આ છે ને આ છે. આ મોટી છે, મોટીમાં જ લઈ લઉં? આ કેક લઈ લઉં કે આ કેક લઉં? જો જલપા પણ આવી ગઈ. એ નીચેથી. હા, બધી કેક જ છે. જો અમે અહીંયા ત્રણ કેકની વેરાયટી લઈ આવ્યા અને જલપા કંઈક લેવા ગઈ છે એમાં, પણ પાછું પેટમાં દુખે એવી રીતના ન ખાતી હું વસૂલ કરવામાં. ચાલો તો બધાએ ખાઈ લીધું. જો સૌથી ઓછા વસૂલ છે ને અહીંયા કર્યા, અહીંયા પચાસ ટકા નહીં કર્યા હોય, પછી અહીંયા પંચોતેર ટકા, મારું પણ એવું સિત્તેરની ટકા, ને અહીંયા જલપાએ કર્યા દોઢસો ટકા વસૂલ.
કાંઈ દોઢસો ટકા નહીં હો, એ તો એમ લાગે. હજી તમે માન ખાવાની શરૂઆત કરી ને તો દિત્યાએ રોન કાઢી.
હજુ આપણે જો કે ચાર પ્રકારની સોડા છે, જેઠાલાલની સોડા ની બધી સોડા ટ્રાય કરીશું, પછી આપણે આઈસ્ક્રીમ ખાવું. થોડીક વાર બેહવું હોય, કલાક તો બેહવું આપણે. ભલે આપણે ખાવામાં ન વસૂલ કર્યા, આપણે બેહવામાં વસૂલ કરશું.
ચમચીથી ખવાય. હાલે
બસ આપણે જમવામાં તો વસૂલ ન કરી શકે, આમ આપણે સોડામાં વસૂલ કરશું. સ્પાઈસી મેંગો, સમર કુલ, જેઠાલાલ અને જીરા.
ચાર.
જેઠાલાલની સોડા કેવી હશે?
જેઠાલાલની ભાઈને પૂછો ને
તમે ને સમર કુલ ને આ સ્પાઈસી મેંગો આમાંથી ટ્રાય કરાય.
પેલા બે પેલા ટ્રાય કરીએ.
અમરપુરમાં શું શું છે? એમાં શું આવે?
Mocktail
Water watermelon
हाँ, उसका फ्लेवर रहेगा, होता है ना, उसका फ्लेवर रहेगा।
watermelon અચ્છા, સમર કુલમાં એવું હોય છે.
એક બનાવો ને એક સમર કુલર.
એક એક સમર કુલ દો, એક સ્પાઈ. अच्छा, तो दोनों एक एक दे दो, बाद में दोनों ट्राई करके दो और ऑर्डर करते हैं।
ઓકે ઓકે, પહેલે દો બનાવો.
તો પહેલાં આપણે બે જોઈ લઈએ, સ્પાઈસી મેંગો અને summer cool. Jetha Summer cooler.
Cooler, summer cooler. હમ spicy mango cooler અને સમર કુલર. પેલા બે ટ્રાય કરીએ, પછી બે બાકી રાખીએ.
હમ દેખાવમાં તો સારી લાગે, હવે પીડ પીતા ખબર નહીં.
વાહ,
હજુ આમાં સેવન અપ આવે છે. બે સોડા બને ને ઉપર પાંચ માણસો ટીંગાઈને ઊભા.
દિત્યા તો જો ટીંગાણી છે, જાણે શીખતી હોય એવી રીતે ટીંગાઈ ગઈ છે.
દિત્યા બનાવતા શીખે છે કે?
તો
જેણે બેલ્ટ આપી દીધો એના હાથમાં તો સોડા જ નથી ને, જેને બેલ્ટ પહેર્યો છે એ તો સોડા પીવે છે.
અહીંયા એવું છે કે બેલ્ટ આપો ને સોડા મળે. મેં આપી દીધો બેલ્ટ.
હા, અમે બાકી છે હજી બે જણા, તો હવે ફટાફટ પી લે. દિત્યા તો બધાને મોઢા જોવે છે કે મારો વારો ક્યારે આવશે, એને એ નથી ભાવતી.
બાકી આનો ટેસ્ટ મસ્ત છે સ્પાઈસી મેંગોનો. તો હજુ વસૂલ નથી થયા, આપણે મુખવાસમાં વસૂલ કરવાના છે આ બેને. ખિસ્સામાં ભરે, ખિસ્સામાં, ખિસ્સામાં ભર્યા અહીંયા અહીંયા ખિસ્સામાં ભર્યો તો ઓલી એક ભરીને ભાગી છે.
એટલું ખવાઈ ગયું, એટલું ખવાઈ ગયું કે ખાઈને સીધા ખુરશીમાં જ પડી ગયા. હલાય કે હલબલાય કઈ નથી થાય એમ.
હજુ તો બાકી છે, હજુ જો આઈસ્ક્રીમ બને છે, બની જાય પછી આવશે.
થોડીક વાર પછી આવે તો સારું.
આવશે ને અહીંયા જવું પડશે.
હા, એટલે આજે આગળ તો કઈ નથી થાય એમ.
દિત્યાને છે ને થોડુંક પચાવવાનું છે, આઈસ્ક્રીમ માટે જગ્યા કરે એટલે અહીંયાથી આવે છે. પચાઈ લે, હાલ દિત્યા આવવા દે લસરપટ્ટીમાં.
ચાલો,
હા ઉતાર લે, આવી જા.
ઘડીક વાર એટલાથી આપણે એટલા એટલા વાગ્યા સુધી લસપતિ ખાવી.
હા એટલે અમારે આખી રાત અહીંયા જ રહેવાનું છે.
આ બંધ થાય એટલા સુધી, આ બંધ થાય એટલા સુધી.
હા બંધ કરીને કાઢે નહીં ત્યાં સુધી આપણે નથી જવું. ગઈ દિત્યા આવી હો ભાઈ. ચાલો હજુ હવે છે ને ફાઇનલ આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, બરોબર ને? જલપા જો ચાર લઈને આવી.
હમ ચલો, મારા પેટમાં તો જગ્યા નથી, પણ હું લોકો માટે લઈને આવી છું ને આઈસ્ક્રીમ. ને દિત્યાને જરાય રહેવાતું નથી, ઉતાવળ છે દિત્યાને. હાલો દિત્યાબેન, આઈસ્ક્રીમ કેવું છે ખાઈને કે?
મસ્ત હો, મસ્ત.
હમ ટેસ્ટ છે મસ્ત. આપણે પેલા ઓલો લોકલ નો વેચવા આવતા એના જેવું, આમ એના જેવું લાગે ને ચાકીને કે ને. તો અમે અહીંયા ફૂલ જમી લીધું ને, અહીંયા પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે. તો ઓલા ભાઈને હું પૂછવા જાઉં કે અમે છે ને હજુ પૂરા વસૂલ નથી કર્યા, એટલે જેટલાનું અમારું બાકી છે ને એટલાનું પાર્સલ કરી દો, એ અમે ઘેર જઈને ખાઈ લેવું, બરોબર ને?
હમ
જલપા જો વસૂલ કરી લીધા, એને તો ડબલ લીધા અમારી પાસેથી.
મારે તો હલબલાતું જ નથી,
નો જલ બલાય ને.
એમ થાય કે પાણી જ પીધા કરું.
અહીંયા છે ને બે માણસોએ વસૂલ કર્યા, એક જલપાએ ને બીજું દિત્યાએ. દિત્યા હા મફતમાં જો વસૂલ અહીંયા લસરપટ્ટીમાં જ કર્યા બધા. દિત્યા જાવું કે
ઊંધી ને ચકતી ને લહરપટ્ટી ખાય.
શું કે દિત્યા કેટલા દી?
એટલા દી.
પાંચ દી. પાંચ દિવસ રોકાવું અહીંયા.
ચાલો તો અત્યારે અગિયાર વાગી ગયા છે ને ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. હવે ફ્રેશ થાય છે ને વિડીયોને આપણે લાંબો નહીં ખેંચી એન્ડ કરી દેશું. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હમણાં તમને બે ત્રણ દિવસ સુધી છે ને આવા જ વિડીયો જોવા મળશે, એટલે તમે છે ને વિડીયોમાં બન્યા રહેજો.